કચ્છની ધરતી, વાત નાનકડી પણ કળશને ચડાવવાની વાત આવી. આજે તમારા ભાગમાં જ આવ્યું તો શું કામે આવ્યું? આવી એક ઘટના વર્ષો પહેલા બનેલી. પાટણપતિ સિદ્ધપુર પાટણમાં રુદ્રમાળનું મંદિર બનાવેલું મામા, અને મંદિર બનાવવા માટે કેટલા કેટલા દાતાઓ આવ્યા. મહારાજે પોતાના પૈસાનું સુવર્ણ કળશ બનાવ્યો તોય ન ચડ્યો. બીજા કેટલા કેટલા દાતાઓ કળશ ચડાવવા માટે આવે, પણ કળશ કાયદેસર પડી જાય, કળશ ચડે નહીં. એનું કારણ શું છે? બહુ જોવરાયું. અને એ વખતના જ્યોતિષીઓએ એવું કીધેલું કે કળશ સડતો નથી તો એનું કારણ એ છે કે 32 લક્ષણો કોઈ પુરુષ હોય અને એ કળશ ચડાવે તો આ કળશ સડી જાય, બાકી રુદ્રમાળનો કળશ મીંડું સડવાનું નથી. અને એ વખતે પાટણપતિએ ચારણને કીધું કે કેવો લોટકો છે અને કેટલું આનું વજન છે અને કેટલો લાંબો છે અને એ તો મીટરથી માપી હગાય, પણ આમાં કેટલા ટકા ખાનદાની છે અને કેટલા કેટલા ગુણ છે ને એ તો કોઈ કવિ ગીત ગરજની આંખ જેમ ઢૂંઢી લીએ ધડને એમ ભાળી લીએ ભડને, કવિની આંખું કાગડા. એ ચારણને મામા મોકલ્યો અને કેટલા ગામમાં ફીરો, કેટલા ઠેકાણે મહેમાન થયો તો આ જો એક અસ્તિત્વ એની રીતે બધી આ બધી એક તૈયારી કરે. પણ જો એ વાત ઇતિહાસ આખો વર્ષો પહેલાની બની હતી, અહીંયા આવીને પાછો કળશ તમારી પાસે આવ્યો તો મને આ વાત એટલે યાદ આવી અને આજ કેવી જોઈએ મારે અહીંયા. અને એ વખતે ચારણ બહુ ફેર્યો હતો, કેટલાય ગામડા ફેર્યો હતો, કેટલા રજવાડામાં કેટલી જગ્યાએ ગયો હતો, પણ એને ખબર નહીં અંદરથી અકળામણ થાય, જઈને ઊભો રહીએ તો એમ થાય કે અહીંયા ન બને. અને થાતા થાતા કચ્છની ધરતી અંજારની પાસે તુણા ગામ આવ્યું. એ પણ તુણા નામના એક ચારણ હતા, એ ડગાઈચા ડાંગર નામના આયરના મિત્ર હતા, એના નામ ઉપરથી એમણે તુણા ગામ પાડેલું, તુણા ચારણના નામ ઉપરથી. અને ન્યા આવીને જોયું ને એનો આત્મો ઠેર્યો, એનું કાળજું ઠેર્યું, મળીને જ એમ થઈ ગયું કે આ માણસમાં કંઈક છે. મોજના તોરા છૂટી ગયા. મળ્યો કવિરાજ, આવો પધારો. ટૂંકમાં મહેમાન ગતિ કરી રોકાણ. આ બધાય ગુણ એમાં દેખાય છે, સુરવીરતાના ગુણ દેખાય. અમીરાત ખમીરાત, બોલવું ચાલવું, આ અને આવતો તો રસ્તામાંથી જ એના ગુણના વખાણ થતા હતા. સુરવીર છે બધું, પણ દાતાર છે, પણ દાતારમાં વિશેષ દાતાર હોવો જોઈએ. કારણ કે હું આયરને ગોતી જાઉં, હું આયરને ગોતી અને જાઉં અને પછી એમાં કદાચ કળશ ન ચડે તો ચારણ ચારણ નો કહેવાય ને આયર આયર નો કહેવાય, એમાં ફેર પડે પછી. એટલે હવે મારી જવાબદારી પૂરી આવી જાય એમ પારખું કરવું જોઈએ હવે ભગવતીનું નામ લઈને. પણ હુરજનો પરમ ઉપાસક અને મુરલીધર મહારાજના પરમ ઉપાસક હવારમાં હવાર પડે અને જાગે, વહેલા ઉઠી જાય, ખાડું ગાયું ભેહું ઊંટ બકરા બધુંય રાખતા હતા ડગાઈચા ડાંગર. અને એમાં હવારમાં પહરમાં મોજ આવી જાય તો પોતે પણ જાય અને એને હવારમાં વહેલા ઉઠી જાય, પણ પાણીનો ઘૂંટડો કે અનાજનો કોળિયો કે દાણો કાંઈ મોઢામાં ગળેથી થૂક નહીં ઉતારવાની જ્યાં સુધી હુરજના દર્શન ન થાય ત્યાં સુધી, એવું નિયમ હતો. અને હવારના પોરમાં નદીએ જઈ અને નદીમાં સ્નાન કરવા માટે પોતડી પહેરી, પસેડી પહેરી અને સ્નાન કરવા માટે નદીમાં ઉતરે છે અને દાદા હુરજને અર્ઘ આપે છે.
દાડા હુરજને અર્ઘા આપે છે ગોવિંદભાઈ પાલિયા અમારા કવિરાજ, એમના શબ્દોમાં કહું તો એક કડી શું કહેતા હશે એ ડગાઈ છે બાપા. હે એવા કોટી દીવડા ને કોટીક દેવતા, પણ રાત ભાંગે નહીં તું વિના કોઈ દીરાણ રે ગે કશ્યપના કુંવર. હેજી ભામણા રે લીયા હું હુરજ ભાણના, હેજી ભામણા રે લીયા હું દાદા ભાણના. હુરજના વારણા લે છે અને ન્યા જઈને ચારણ ભોર્યો. લે કવિરાજ તમે આયા? તો કે હા. ન્યા પછી માણા બધા ભેળા ના અંતે તમે પાછા એકલા પડો નહીં મામાને, મારે થોડું કામ હતું. અરે લે કવિરાજ એવું હોય કાંઈ, બોલો બોલો શું છે? એ નદીમાંથી આમ હાલતા થયા, થોડાક બહાર આવ્યા એટલે કે મામા ઊભો રહેજે ઊભો રહેજે. કે પણ શું છે ભાણુભા? તારી પાસે વચન જોઈ છે. વચન? કે હા વચન જોઈ છે. કે કાંઈ વાંધો નહીં બોલો ને, એમાં શું વચનનું હોય જ નહીં, તમે કયો એ થઈ જાય, એમાં બીજું કાંઈ હોય નહીં. કે પણ કંઈક વચન એવું કે હું માગું એ પછી આપવું પડે. કે કવિરાજ આભના તારા તોડવાના છે ને તો મારું કામ નહીં, બાકી મારી પાસે જે હોય એ તમે માંગો, અને જો ન આપું તો આયરનો દીકરો ન કહેવાય, એમાં પૂછવાનું ન હોય. માથું માગો માથું ન આપી દો કવિરાજ તો આયર ન કહેવાય. કે માથું દેવું તો હેલું છે, પણ તારી પાસે કદાચ હોય ન હોય, વચન દીધા પછી તો માગવું એ પૂરું કરવું પડે. તો કે હુરજને આરાધ્યો છે ને મુરલીધર ભેળો છે, હવે કવિરાજ વધારે કાંઈ આમાં મોણ નાખવાનો ન હોય વાતમાં. કે તો એ ન્યા ન્યા ઉભા રહ્યો અને પાણીમાં નિહરતા નિહરતા ઊભી ગયા. પસેડી પહેરી છે ભીની, અને કાંઠે ત્રણ પસેડી પહેરી છે બીજી વસ્ત્રો સાથે, કારણ કે ડબલ તો ભેટ વાળતા બે પસેડીની એક ખંભે રાખે, પણ પાણીમાંથી બહાર ન નીકળવા દેતા ને એટલું કીધું કે વચન આપ. તો કે વચન છે. તો કે મામા બીજું કાંઈ નથી જોતું, મારે પસેડી જોઈ છે. અરે માગી માગીને પસેડી માગી, તમે કવિરાજ મસ્કરી કરો છો કે આ બધું છે હું એમ? પસેડી ન્યા જો પડ્યું, ત્રણ પડ્યું, તો કે એમ નહીં તારે હાથે, તો કે હાથે હાથો હાથ દઉં, એમાં શું હોય બીજું? કવિરાજ આપું, હું આયરનો દીકરો છું, તન મન ધનથી મુરલીધર મહારાજની અને દાદા હુરજને સેવો છે, અને મારા જીવનની માલિકો દુનિયામાં કોઈ દી કોઈનું ખરાબ ઈચ્છું ન હોય, અને આખી દુનિયાની માલિકો મારું ઉજળું ચારિત્ર હોય, એના જો તેજ પથરાતા હોય તો દાદા હુરજ મને પસેડી આપ. અને હુરજના જેને કહેવાય તેજમાંથી કમળાપતિ મંગળ કરણ સુકારણ જય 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 જગદીશ દિયો જળા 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 ઓમકારનો નાદ થયો તો. અને હુરજના કિરણોમાંથી તેથી જેતપુરના પાદરમાં ચાપરાજ વાળા જે વચન આપ્યું હતું અને હુરજમાંથી ઘોડો દેવા માટે જેમ આવ્યો હતો એમ અહીંયા ડગાઈચા ડાંગરને નદીમાં ઊભા ઊભા હુરજમાંથી એક પછી એક, બે, ત્રણ, ચાર અને પાંચ પછેડી આવી.
અને એક પછી એક પછડીનો થપ્પો થયો. અને આમ કરીને આમ જેમ દ્રૌપદીજીએ હસ્તિનાપુરમાં પુકાર કરેલો મામા, જ્યાં સુધી આમ હાડીનો શેડો મોઢામાં હતો ત્યાં સુધી એને એમ હતું કે મારી આબરૂ હું બચાવી લઈશ, પણ આમ જે શેડો હતો એ મુકાણો. મુકાતાની હારે દ્રૌપદી બોલી ગયેલા, રે કનૈયા રખી લે હું લાજ, હે હરી હા હરી હાય હરી, મેં તો ક્યું ન મારી જનની તન મેં. અને આમ હાથ આમ થઈ ગયા ને એટલે આયો કાન પે કકાર, નીઠ ગોન પે નકાર, જ્યાં યકાર. મુક્ત કવિ લખે છે અમારા મોતીદાનજી મેહડું, કનૈયા ત્રણ અક્ષરમાં અમરીશમાં આયો કાન પે કકાર, નીઠ ગોન પે નકાર, જ્યાં યકાર ના ઉચાર્યો તો વસ્ત્ર બની ભેટો થોઈ, સારી હેક નારી હેક નારી બીચ સારી હેક સારી બીચ નારી હે, તો કે નારી બીચ સારી નહીં, સારી બીચ નારી નહીં, એ તો બાકે બનવારી હે, ખુદ ભગવાન હાડી બનીને આવી ગયો તો. એમ દ્રૌપદીના શિર પૂર્યા, એમ આ ડગાઈસા ડાંગરને પાંચ પસેડીઓ આપી અને હાથો આ ચારણને આપી, કવિરાજ કસોટી મારી આકરી કરી છે તમે, આનું પાપ લાગશે તમને હો, પાપ લાગશે, મારાથી કહેવાય નહીં, ચારણ છો, પણ આ આકરી કસોટી મારું મોત થાત આમાં એ પાપ લાગશે તમને. અને શરીર ધગી ગયું આખું અને તેજનો પડછાયો પડ્યો ચારણની માથે અને ચારણને કોઢ નીકળ્યો. તો તેથી આ બનેલી ઘટના છે તુણા ગામની માલિકો કચ્છની ધરતીમાં. અને પછી એણે કીધું કે હું એક ધર્મના માટે આવ્યો છું હો, તારું પારખું કરવું હતું કે આટલા એટલા ગુણ તારામાં છે કે નહીં, બીજા તો ઘણા જોયા, પણ છેલ્લે આ મારે પારખું કરવું હતું કે તારી હારે મુરલીધર હોય તો જ કળશ સરે, નકર કાંઈ હું અને તું બે ઓલું થાય આપણા બેયનું. પણ હવે મને કોઢ નીકળ્યો છે મામા, આમાંથી ઉગરવાનો કાંઈ પણ આરો ખરો? તો કે ઉગરવાનો આરો તો આ તો આ કાંઈ મેં કાંઈ આમાં કર્યું નથી, પણ જે હોય તે. પણ કેરાકોટ લાખા ફૂલાણીનો ખાસ ઉમરાવ ભુવડ ચાવડો છે, એ ભુવડ ચાવડાને બથ ભરી અને મળ અને તારો કોટ ન મટી જાય ને તો આ મારા વચન નહીં, ભુવડ ચાવડાનું સત નહીં. આ પણ બન્યું હતું ને પછી ચારણે આખી વાત એને કરી કે હું આટલા માટે તારું પારખું લેતો હતો આયર, અને હવે એની જાય છે કેરાકોટ, એનો કોઢ મટી જાય છે, ત્યાંથી પાછા આવે છે. પછી કીધું રુદ્રમાળને કળશ ચડાવવો છે, એ ચડતો નથી ને આટલા 2 મહિનાથી હું ફરું છું અને અહીંયા મને મારો હાથમાં ઠેર્યો છે, તમારે આવવાનું તો કે ભગવાનનું કામ થતું હોય તો એમાં મને શું વાંધો છે. એ ચારણ અને ડગાઈચા ડાંગર તુણા ગામથી મામા કચ્છમાંથી નીકળ્યા અને રાધનપુર પાલનપુર ને એમને જાતા હતા. એમાં પીપરાળા ગામના પાદરમાંથી એમ થોડાક આગેથી નીકળ્યા અને એમાં વાતો કરતા જતા હતા અને એમાં ગામમાં બુંદિયા ઢોલની માથે દાંડિયું પડી, દાંડિયું પડી, દેકારો છૂટ્યો, ગાયું વાળી જાય, ગાયું વાળી જાય, ગાયું વાળી જાય, અવાજ આવ્યો. ચારણના કાન સિમક્યા કે મામો જો સાંભળી ગયો તો રુદ્રમાળનો મંદિરનો કળશ ન્યા રહી જાય અને આ આયર અહીં રોકાઈ જાય, એ વાત પાકી છે. તો એ ચારણે છે ને છંદ ઉપાડ્યા, એને સમજાય નહીં ને એટલે અહીંયા છંદ ઉપાડ્યા. એને એમ કે શિવને યાદ કરું, રુદ્રમાળને ત્યાં સુધી પુગાડી દે. હડડમ ખડડમ બ્રહ્માંડ હલે દડડમ દડ દાકર ડાક બજે જળલમ ત્રગ જ્વાલ કરાલ જરે સદરમ તડનમ ગણ સાજ સજે કડકે ધરણી કડડમ કડડમ હડરમ મુખનાથ ગ્રજત હરે. પણ એને તો ગાયનું વધારે આમ હુરાતન ચડ્યું સંત સાંભળતા ની યારે આમ કરીને આમ જા ડગાયચા ડાંગરની હામી ચારણે આમ નજર કરી, પણ તા તો ફરાક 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 ફરક મુસળિયું થવા મંડાણી. મૂછનો એક એક વાળ ગણવો હોય તો ગણી લેવાય. વાય ફરકે મુસળિયો અને રિયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયો, આ તો લોબડી આળીનો કંથ. ભાઈ પોરહના પલા છૂટવા મીડ્યા, ભૂજા ફરક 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 થવા મીડી. હા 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 હા, ધીરાર્યો ધીરાર્યો મામા. પણ તા તો ફરક કરતી તરવારને ખેંચી, ફરકાંત ભુજ થરકાંત આંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ. અને તરવારને ખેંચતા ડગાયચા ડાંગરે દોટ દીધી. કોણ ગાયુંને વાળી જાય છે? વાહે ચારણ ઉપડ્યો. ચારણ વીરરસના ગીત ગાતો જાય અને આ બાજુ લૂંટારામાં ત્રાટક્યો, તરવાર લઈ અને જેદી ત્રાટક્યો. પણ દક્ષ પ્રજાપતિના યજ્ઞને ધમરોળવા માટે ભગવાન શિવનો જેને કહેવાય વીરભદ્ર નામનો ગણ ઉતરો, એમ ઉતરો ડગાયચા ડાંગર યુદ્ધના મેદાનમાં. પણ ભડવીરો ભટકા જોબન ઝટકા વટકા ભટકા વિફરિયા ગવરાયેલ ઘટકા તોયની ઘટકા મોજા ફટકા સમુદ્રિયા મારે જા મટકા ખટકે ખટકા બુడ్ડા ઝટકા ફટકારે ધીંગાણા ધડબડ મળિયા ફડફડ હાથી હડબડ વેતરિયા ટકરાયા ધડધર આંતર લડબડ ઢૂંઢતો તડફડતા મરિયા બાટકો બોલવા માંડ્યો ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખડગે રગત મારો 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 થવા મંડાણું. કેટલાના ફોડા ઉલાળી નાખ્યા અને ચારે બાજુથી ઘા મંડ્યા પડવા. ડગાયચા ડાંગર યુદ્ધના મેદાનમાં પીપરાળાના પાદરમાં વેતરાઈ ગયા, દુશ્મનો ભાગી ગયા, પીપરાળાનું ધણ પાછું વળી ગયો. પણ જેને કહેવાય 12 દૂન 24 ભાલા નીકળી ગયા છે આર પાર. હાથીના દંતુ તળે છાતી ફાડી નાખી છે, કેસ કલાપ છૂટા થઈ ગયા છે, લોહીના ભભૂકા થાય છે, ખોપરા ફાટી ગયા છે. અને એમાં ધીરો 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 આયર છે એ ઢળી પડ્યો ધરતીની માથે. અને ચારણે આવીને કીધું, શાબાશ આયર શાબાશ, તને તો લાખ લાખ વંદન છે, પણ તારી જન્મ દેવાવાળી આયરાણીને કરોડો વંદન કરું છું કે આવા સુરવીરને જન્મ આપ્યો છે, આવા યોદ્ધાને જન્મ આપ્યો છે. એ શાબાશ કીધું, પણ આંખમાં આહું આવી ગયા ચારણને. કવિરાજ, આવું મારું વીરરસ ભીરું મૃત્યુ થતું હોય ને તમને આહું આવે છે કે મામા હવે તારા જેવો 32 લક્ષણો તારા જેવો સુરવીર સતવાદી આયર ક્યાં ગોતી, હવે કળશ નહીં સડે, એટલે મને આહુડા આવે છે. જે ધર્મનું કામ લઈ નીકળ્યો તો એ અધૂરું રહી ગયું. અને તે દી ઠૂઠું ભાંગેલું તરવારનું પડ્યું હતું ને આડે પોટ પીડા પીડા ડગાઈચા ડાંગરે મામા આમ કરી અને કચડો ધૂપ કરતો ઝાટકો માર્યો. પોતાનો ને પોતાનો હાથ કાપી બીજા હાથેથી આમ હાથમાં લઈ અને આમ ચારણને દઈને કીધું તું કે જા ચારણ, આ આયરનું આ કપાઈ ગયેલો હાથ ઠૂઠું છે, એ કપાઈ ગયેલો હાથ લઈને જા અને રુદ્રમાળના મંદિરના કળશને અડાડ, અને કળશ ન સડી જાય તો હું આયરનો દીકરો ન કહેવા, ભલા માણસ તો હું ડાંગર ન કહેવાય. અને આ સાહેબ ધર્મ કેવો આ બંધાણો છે મુરલીવાળો તમારી હારે. તમે થોડુંક જીવતર જીવવાની કોશિશ કરો તા તો વનમાળી આંટીએ મંડે વળવા, પણ તમારે ભરોસો હોય દુનિયાના બધાય કેળા બંધ થઈ જાય અને ખૂણામાં બેહીને એટલું કહે કે હે મુરલીધર તારો છું, હવે તારા સિવાય આધાર નથી. અને જો ખમકારા ન કરવા માંડે તો દ્વારિકા વાળો ન કહેવાય, તો ભગવાન કૃષ્ણ ન કહેવાય.
અને તેદી ઇતિહાસ સાક્ષી પૂરે છે, એ હાથ ઠૂઠો હાથનો લઈ અને તેદી ત્યાં આવેલો ચારણ અને રુદ્રમાળનો આખો મોટો મેળો ભરાણો અને એ હાથને જઈને અડાડ્યો તો એ કળશ સડી ગયું હતું. એ પાટણની બાજુમાં આજ પણ એ રુદ્રમાળનું મંદિર ઊભું છે ને એનો કળશ એ વખતે સડી ગયો હતો. અને જ્યાં માથું પડ્યું હતું ત્યાં પણ એનો પાળિયો ડગાય છે, ડાંગરનો છે, અને તુણા ગામમાં પણ એમનો પાળિયો છે. આ કહેવાનો મારો અર્થ કે ધર્મની માટે કંઈક ને કંઈક છે, ઇતિહાસ છે, એનું પુનરાવર્તન કરતો આવે છે. એવું આજે અહીંયા મામા પુનરાવર્તન થયું છે.